હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારના દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો ને ધારાબેન ઉઠી ગયા છે ને ધારાબેનની તબિયત આજે સારામાં સારી છે, પણ નિશાળે મોકલી નથી. ને અંજુ બનાવે છે અહીંયા અમારા માટે ભાખરી.
તમારા બધાય હાટું બનાવવો, આવી જજો બધાય મસ્ત મસાલાવાળી ચા અને ભાખરીનો નાસ્તો કરવા. કેમ કે રાતના અમે જઈમાં નહોતા એટલે અત્યારે તો ભૂખ એવી લાગી છે કડાકેવાળી કે એની વાત પૂછોમાં. પણ ધારાની રાહ જોતા હતા, ધારા ઉઠે ને તો બધા હારે નાસ્તો કરવા બેસીએ, બરાબર ને? હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. બસ હવે એક જ કામ બાકી છે કે જે બે બહુ મહત્વનું હોય, પેટ પૂજા.
પેટ પૂજા.
આના વગર કોઈ ઉદ્ધાર નથી. પાપી પેટનો સવાલ છે ના?
એ ક્યાંથી આવ્યું?
તો બીજું તો શું કેવું, ગમે એટલું કરીએ પણ હવે ખાધા વગર તો હાલવાનું જ નથી. એક ટાઈમ નીકળે, બે ટાઈમ નીકળે, ત્રીજા ટાઈમે તો પછી ભૂખ લાગવાની જ છે. કાલ રાતના કંઈ ખાધું પીધું નહોતું. મેન સાહેબ એક એક રકાબી ચા જ પીધી હતી. અને અમારા આ છે ને અમારા મીઠુડા બેન, એની વાહ 3 વાગ્યા લગી ઝકટટ, એટલે કંઈ ખાવા પીવાનું મન નહોતું. એટલે મેં કીધું હાલો મસ્ત એવી ભાખરી બનાવો, તો ધારાબેન થોડુંક ખાઈને અમે એની હારે નાસ્તો કરીએ, બરાબર ને ધારા? તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરી દો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે હું કઈ ગળામાં સારું છે?
થોડું થોડું સારું છે.
બસ, તને સારું હોય ને તો બાપા મને તો ઘણું સારું છે.
એક મિનિટ.
હા, એક મિનિટ. તો કઈ નહીં, હાલો તો હવે હું અને સાહેબ ને ધારા ત્રણેય કરી લઈએ ચા નાસ્તો ને પછી મળીએ. હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
રબડ પડી ગયું.
અને સરસ સરસ સજેશન દેતા રહેજો એટલે અમારું મોટિવેશન વધતું રહે અને અમે કંઈક અવનવા વિડીયો લઈને તમારા હામું સામે, હામું નહીં, અહીંયા અમારી થોડીક ભાષા ઓલી હોય એટલે હા અમને આમ બોલતા, હા, બોલતા ન આવડે એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો.
ખબર ન
તો આવતા રહે હું. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
આવતા રહેવું.
આપણે ગામડાના માણસો રહ્યા, બોલતા ન આવડે.
આપણે ગામડાના છે બરાબર છે, સિટીનું નથી થવું.
હાલો, જય શ્રી કૃષ્ણ.
ગામડાની મજા છે ને એ સિટીમાં નથી કા.
એ કઈ અલગ જ હોય ગામડાની મજા તો.
જો અમે ધારાબેનને નથી જૂની જૂની વસ્તુ ને જૂની રેણી કેણી ગમતી, તો પછી અમે અમારા છોકરાઓને એવું જ શીખવાડીએ કે સિટીની લાઈફસ્ટાઈલ નહીં, પણ આપણું જે જૂનું કલ્ચર છે ને એને ફોલો કરો ને એને અનુરૂપ હાલો. તમે કેટલા સહેમત છો એ તો જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આજ ઉકળાટ જો ખતમ વારો છે, 2 દિવસથી ઠંડીનું ક્યાંય નામ નથી એવી હાલત છે.
જોરદાર છે. ઠંડા પાણીથી નાયા હું પણ ઠંડા પાણી આવી જઈને આવ્યો.
આજે સાહેબ ઠંડા પાણી નહીં, નહીંતર હું તો શિયાળો, ઉનાળો, ચોમાસું 365 દિવસ ઠંડે ઠંડે પાણી છે હી નહાના ચાહીએ, ઠંડા પાણીથી જ નાવ. તો કઈ નહીં, હાલો મળ્યા થોડીક વાર રહીને.
મને હવે તો
10:10નો ટાઈમ થઈ ગયો છે ને દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. અંજુ, તારે કાંઈ કામ હોય તો બોલી જા ઝપાટે.
મારે કામ છે ને
હા.
આ ચકીન ચક્કો છે બધા.
હા.
મારે કામમાં એવું છે કે શાકભાજી મગવવું છે, કેમ કે આને લઈને શાકભાજી લેવા જાય ને
હા, તો હું ને દીવાબત્તી કરીને ટાઈમ હું લઈ દઈશ તને.
તો ટાઈમ જાય.
શું લખવાનું છે?
લખવાનું છે 1 થી 30 શબ્દ સાથે એક રાત. તો આપણે રજા રાખી તો એક દી આરામ કરો ને, રોંઢે કરી લેજે ને હોમવર્ક. અત્યારે કરવું જરૂરી છે. બસ થોડું ખારું થયું નથી ધારાને અને એની ધમા ચકડી આવેલી નથી. અમે છોકરાઓને છે ને ઝીણું મોટી વસ્તુ ગણકારે નહીં, આપણે મોટા હોય ને તો ઓઢીને પડ્યા રહીએ કાશે.
હમ હમ
એટલે તો છોકરાઓને કહે ને કે ગમે એવું હોય ને તો આપણા કરતાં સહન શક્તિ એનામાં વધારે હોય. આમ જોઉં ને તો એ ઘણું બધું સહન કરે.
હા, એ વાત બરોબર.
ઘણી વખત લાગ્યું હોય પછી રોવે ને આપણે એમ કહીને જો કીડી મરી ગઈ રોમાં, તો એટલી વારમાં તેને રોવાનું બંધ થઈ જાય ને આપણે જરીક ઠેર લાગી હોય ને તો અડધી કલાક તો હોય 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 હોય.
કાલ સાહેબે જો ઠેહ લગાડી હતી, એની પરથી યાદ આવ્યું. સાહેબે કાલ અંગૂઠાનો નખ કાઢી નાખ્યો. જો, સાહેબ કહેવાનું નથી, શેઠ કહેવાનું છે કા? અને અડધો નખ નીકળી ગયો. ગાડી લેતા હતા ને કેમ હવે ડેલી પાસે ઓલું ઉમરો છે એ લાગ્યો કઈ ખબર નહીં.
હું લાગ્યું એ મને નથી ખબર.
એ તો કહું કે ડેલી પાસે લાગ્યું, હું લાગ્યું એ ખબર નથી.
હા, ઓલું નાનકડું હોય ને, પાડા જેવું હોય ને કઈક, એ લાગી ગયું હશે અંદર.
હું નાનકડું હોય. ઓહો,
અંદાજ ગાય કાઢી લે તારા ઘરે. હાલો.
આ રાઈતે
હાજર હાજર જવાબી છે.
હા.
હું ઉઠતી નહોતી ને તો હે પપ્પા શું કહેતા હતા રાઈતે, ખબર છે?
હું
એને ઈ એમ કહેતા હતા કે હે ને હું તારી
બાય બાજણા કરાઈમાં તું લેસન કર, તારું લેસન છે.
ના, હું કઈ જ
હું કહેતા હતા કે નહીં નહીં, જવું નથી શેઠ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હાલ હું જાઉં,
એક
હું જાઉં.
નહીં, હવે તમારું નવું નામ રાખ્યું તો હવે સાંભળી લેવા દો.
મિનિટ, એક મિનિટ.
તમ તાર કાલ હું કહેતા હતા બોલ તો બેન, શું કહેતા હતા
મમ્મી, ઈ એમ કહેતા હતા કે હું તારાથી કંટાળી ગયો તો તારાથી.
કે મારાથી?
હા, ઈ એમ કહેતા હતા.
એ તો પૂછી નહોતી ને, એટલે મેં એને શું કીધું, જો એક વારથી તું લોહી પીવે, એક વારથી તારી મમ્મી લોહી પીવે, હું તમારા બે થી કરતા એને પૂરાવી હતી એટલે કહેતો હતો.
હા બા, મેં હું લઈ કીધું તમારું?
હવે એમ કીધું એના પપ્પાની દયા આવે તો ભૂલી જાય.
આ એમ ઉડાવે તો
હા,
હવે નવી રીત ક્યાંથી આવી?
આમ કરો તમે સાહેબ. હા,
એને પૂરાવી હતી એટલે એમ કરતો હતો.
એટલે હુવરાવી હતી એટલે મારું નામ દેવાનું
મેં કીધું તે લોહી પીધું તારી.
ને. સાચે સાચું કેજો, તમે મારાથી કંટાળી ગયા હોય તો કેજો, આપણે એનો વચલો રસ્તો કાઢી. હજી મગ ચોખા ભરી નથી ગયા.
મસ્તી કરતો હતો હું.
સાચું કેજો, છોકરું ખોટું ન બોલે.
મેં કીધું ને, આવી રીતના કીધું તું. મેં કીધું બાંધણા ન કરાવતી, તારી મમ્મીને ન કહેતી. તોય આને મને વિશ્વાસ છે કે આ કઈ જ નહીં, માનવ કોઈ દી ન બોલે.
કીધું તું જ, કીધું તું તો હું બોલું ને, કીધું તું, આ કીધું તું તો હું
હવે કહી દે, પપ્પાની પડી છે કે મમ્મીની પડી છે?
કઈ વસ્તુ લેવી કરવી હોય ને તો પપ્પાની પરી, અને બાપાની ફરિયાદ કરવી હોય ને તો માની પરી.
બોલું ને.
એને આજ ઓલું લઈ દેવું હોય આજ કાનમાં.
શું લઈ દેવું?
એ
આ તમારી બધી ફરિયાદ મને કરે ને હજી તમારે લઈ દેવું?
એબીસી ABCD લઈ જાવી.
હવે નથી લઈ દેવું હો.
ના,
હવે નહીં, હવે મારી પાસે પૈસા નથી.
તે તો તાર પપ્પાની બધી વાત મને કહી દીધી હું કહેતા હતા એ, તો હવે હું લઈ દઉં?
એ હાચું નહોતા કહેતા, અમે બે મસ્તી કરતા હતા.
કેવી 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 જોતો આ પલટો મારી ગઈ, જોતો કરી.
હાલ અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
આને શું કેવું મારું કેવું ગાયે ગા. પછી તો જો ઉલ્લુ બનાયા બડા મજા વાળે.
હાલ અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
આજે મેં જો આ સાહેબના ને મારા ને ધારાના ને બૂટ જ છે ને ધોઈને રાખી દીધા છે. મસ્ત તડકો આવે ને તો કોરા થઈ જાય. અને જો અહીં નીચે પાંદડાનો ઢગલો થઈ ગયો છે. ગમે એટલી સાફ સફાઈ રાખો ને તોય કચરો તો એટલો જ ખરે. ને હાલો, પાણીના ખાબોચિયા ભર્યા છે તો વારીને કોરું કરી લો. બસ આપી દીધું ને ધારાને ગિફ્ટ, ત્યાં શાંતિ થઈ.
એ તો તારી મમ્મીનું છે બેટા.
ઈ સ્ટીકર તે લીધું તું ઈ.
આ જો હું લઈ આવી હતી ને 4-5 દિવસ પહેલાં, તમને બધાને મેં બતાવ્યું હતું, ધારા નહોતું આપ્યું, તો આજે સાહેબે આપી દીધું ધારાને ગિફ્ટ.
હું ખુશ થઈ ગયો.
કોણ?
એટલી ચાલાક છે ને, વાત જવા દે.
એટલે એ ખુશીમાં ગિફ્ટ મળ્યું.
પાલટી ફરતા. હા,
લાઈટ તો બંધ કરો, બિલ આવશે. બિલ વાળો ખુશ થઈને એમ નહીં કે 10 યુનિટના પૈસા હું નહીં લઉં.
એક ફેરી બિલ વાળો જતો રોવા જેવો થઈ ગયો તો બિચારો.
સાહેબ કંઈક કંઈક તો એવું બોલે ને કે હામું માણસ છે ને એ બિચારો કન્ફ્યુઝન થઈ જાય ને એને દયા આવી જાય. અને દવાખાને તો સાહેબ એવા થઈ જાય ને એની વાત પૂછોમાં. ત્યાંનો તો વિડીયો મારે તમારી હારે શેર ન કરાય, પણ ત્યાં તો એવા ગરીબડા થઈ જાય ને તમને એમ થઈ જાય કે હા હા, આના જેવો દુઃખી માણા કોઈ નહીં હોય.
500નું બિલ હોય ને ત્યાં 200 રૂપિયા જ લઈ.
એવા થઈ જાય. જો હજીમાં બોલાવે, મને એમ છે કે હવાર હવારમાં જ વિડીયો મેન કરવો જોઈએ.
હાલો
હું
એમ નહીં,
પપ્પી એક.
એક વાત કહું, તમે તમારો જે બર્થડે આવે ને ત્યારે તમે હે ને કાંઈ ન લઈ દેતા તમે મને.
તે એના બર્થડે
આમાં
ના, મારા બર્થડે માં જે આવે ને તો હે ને ખાલી સાયકલ એક, બીજું કાંઈ નહીં.
હવે હું જાઉં, હવે મારી સહન નથી થતું બેટા, એકલે તો સહન કરવું.
આ મમ્મી, સાયકલ તો મારી પાસે આ ચૂક સાયકલ નથી.
હાલો, જય શ્રી કૃષ્ણ.
પેલા કીધું કે મારો બર્થડે આવે તો એ મને કઈ ન લઈ દેતા, પછી હળવેકથી કેવી બોલી, ખાલી સાયકલ લઈ દેતા.
ખાલી
આ અત્યારની જનરેશન જોયું ને કેવી ચાલાક છે. ખરેખર મારો માનવ છે ને હાવ એટલે હાવ ભોળો હતો અને હજી ભોળો છે.
હા બોલો હતો.
તમે કયો ને એમ હાયા કરે. અને આ ઠેડુડી એવી તૈયાર છે કે એની વાત જવા દે, એની પાસેથી કોઈ ચૈણો ચાખીને જાય નહીં. અમારા પડોશમાં ઘણા એમ કહે ને કે આજ તો તારી ઘરે શું બન્યું છે, બપોર જમવા આવીએ તો શું કે ખબર છે, મારી મમ્મીને તો આજ બહુ માથું દુખે કે રસોઈ જ નથી બનાવી. એ બધાને ઘરે જમી આવશે. મેં તારે કોઈ દી આવું શીખવાડ્યું નથી કે કંઈ નહીં, પણ આ બધું માઇન્ડમાં ક્યાંથી આવે ને એ જ ખબર નથી પડતી. એટલે અત્યારના છોકરા બહુ ચાલાક હોય, જોયું ને, એ માની સામે બાપાની કાપે ને બાપાની સામે માની કાપે, બે બાજુ ડાકલી વગાડે. હે સાહેબ કઈ નહીં, હાલો જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હે આવો તો.
મમ્મી, ABCD ખોલશે ને
હા હવે ABCD ખોલ દે, પછી
રમવાના
રમવું તો તાર પપ્પા કંઈક કહે.
શું થાય?
તે વાત થઈ ગઈ હતી ને, તો અમારે બેન માથા કૂટ થઈ જાય એ ખબર પડે તને?
પપ્પા, આજે ડ્રોઈંગ દોરવાની છે.
કેને કીધું
હમણાં ધારાની બલ્લે બલ્લે જ છે હો. કા
કચરામાં નાખવાનું હોય
અહીંયા અહીંયા રાખ. જો થોડીક વાર આ
ઓનલાઈન કપડાની ખરીદી, આ ગેમ્સ મળી.
આમાં નાખ દો.
આ આપણે નાના હતા કે બીમાર પડતા હતા આ ન મળતું બધું છે.
તો આપણને ભાઠા અમુક ના મારતા. મને તો કૂતરું કહ્યું હતું, બાઈએ માર્યો એવો ને પછી દવાખાને લઈ ગયા.
પેલા માયરા
હા,
સાહેબને નાનપણમાં બહુ ખતરનાક વાળું કૂતરું કરડ્યું હતું, એટલે હડકાઈ ગયેલું.
ના જો હું કામ મને છે.
પૂછતા નથી કા હું થયું, એમ જ થતું, પડતા ને તોય પૂછે નહીં તને.
હા, બાજુવાળા કે એને પેલા દવાખાને લઈ જાઓ પછી એને કીધા હોય કે
નહીં, પણ પેલા મારી લે. એ તો સિસ્ટમ છે આપણા ભારતની કે પડે કે લાગે કે કઈ ઢોરાઈ ફોરાય ને તો માયું છે ને પેલા બે ધબ્બા મારે ને પછી પૂછે કે હું થયું એમ.
ત્યાં તને જવાનું કેમ કીધું તું સવારના રીતે? તો જાઓ તમને બતાવું કેટલો મોટો ગાયો છે ને કૂતરાનો.
ઘા ઘા આ બાજુથી આ બાજુ આમ ડસ્કર નીકળી ગયું કા. હા જો.
અહીંથી અહીંયા દાંત નીકળ્યો જો.
એટલે સાહેબ છે ને શ્રીમતનું, બાલમુવારાનું,
જો અહીંયા ઝીણકો દાંત છે ને અહીંયા મોટો દાંત.
વાસ્તાનું એવું કંઈ નથી ખાતા, કેમ કે હડકાઈ ગયેલું કૂતરું હતું અને 15 દિવસ તો સાહેબને અંધારામાં રાખ્યા હતા.
કેટલી જગ્યાએ તો આમ ઢહડીને મને લઈ ગયો ક્યાં ને ક્યાં સુધી. તો એક બાપા હતા ને તે બાપાએ કહી ગયો પછી ત્યાં લેવા મને જેમ ડ્યુટીમાં ફરતી 14 ઇન્જેક્શન માર્યા હતા.
પછી ત્યારે તો ડ્યુટીમાં ઇન્જેક્શન દેતા ને. આ બાજુ આવતા રહ્યું. હા, હવે તો શોલ્ડર ઉપર આવે ને તો ડ્યુટીની હાલત કેવી થઈ છે સાહેબ?
હા, અરે અડાતું નહીં, શર્ટ નો પહેરાતો, શર્ટ નો પહેરાતો.
અહીંયા બેસી જાઓ. કે બાપા, આ અત્યારે ખંભે કે કમરે ઇન્જેક્શન દઈ તો રાઈડ બોલી દઈ તો એ ન્યા
પછી આમાં બાએ ચટણી નાખી એટલે કાંઈક એના બળતરા ને.
કૂતરું કાઢી માથે ચટણી નાખી તો એનાથી શું થાય?
હા, ચટણી નાખી,
ચટણી નાખી.
લાર નો બેહાય કે.
હવે લારની વાર હું જીવનો વયો છે એટલે આટલું દુખતું હોય ને એમાં તીખી ચટણી.
પછી પેલા માણસોને કોણ સમજાવે?
બાપા ચકારાણા આવ્યા અમારી વાતો સાંભળવા. જો કેવો બેઠો. તમે કહો ને કે તું હોય તો આવે નહીં બોલે નહીં, છે
એ તો પાણીતા હોય તો આવે જ ને.
છે ને? તો પછી આ બધા છે ને પંખીડા એ મારા ફ્રેન્ડ છે.
ભજાન બોલે
રોજ અત્યારનો ટાઈમ છે. જો આ બાજુ અહીંયા બુલબુલ, પછી દેવ ચકલી, જો આ કુંડામાં બેઠી દેવ ચકલી, જો આવી નીચે પાણી પીવા દેખાય. આને દરજીડો કહેવાય ને દેવ ચકલી કહેવાય. જો છે. એટલે આ તમને પ્રૂફ આપી દઉં સાહેબ. જો એક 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 આવે નીચે, એનું મસ્ત ઇન્ડોરે બેઠી હોય.
એ આ
હા
એના આરોગ્યમાંથી છે વપરાશના પાણી દવા નાખવાની.
પાણીમાં દવા એમાંય નથી નાખવાનું, ટાંકા ઢાંકેલા છે અંદર ઉપર ત્રીજા માળે
હાલો, વપરાશનો પણ ઉપર છે. હા,
જમીનમાં નથી ને કે
નહીં નહીં, જમીનમાં નથી.
જમીનમાં કઈ નથી. આજ પાણીનો વારો હતો ને એ સાફ સફાઈ કરી.
નામ લખવાઈ જાય.
નરેન્દ્રભાઈ હરજીવનભાઈ લોઢિયા, ઘરમાં 4 સભ્યો, આમ 3 નહીં,
અહીંયા અત્યારે તો
અટક કેવી?
લોઢિયા.
સિમેન્ટનો ટાંકો નથી ને તો ઉપર એક એક
નહીં, ઉપર જ છે.
નહીં નહીં નહીં
એ સિન્ટેક્સના જ છે કે?
નહીં, સિમેન્ટો પણ ઢાંકેલો છે, પેક છે.
ના ના, સિમેન્ટનો છે, ઢાંકેલો રાખો.
બાર બાર એક કુંડી છે.
સિન્ટેક્સના કોઈ નહીં.
દેખાય જૂનવાણી મકાન છે, તમને લાગે એવું કે સિન્ટેક્સના ટાંકા આવે?
આના તો એમ કે નીચે રાખતા હોય પાણીનો અલગ પીવાનો.
ના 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 ના.
ના, નાનું એવું બેરલ છે, પણ એ તો અમારે બે દી ને બે દી સાફ થઈ જાય, એટલે એ પીવા માટે ને વાપરવામાં ભરાય એમ.
કુંડિયા તો કેટલાક લખવાના?
કુંડિયા તો અંદાજે લખી નાખો ને 15-20.
20 કરી નાખો.
હા, બારોબાર એક ગાયની કુંડી છે, એ કાયમી વિસરાય.
હા, 20 કરી નાખો.
કુંડિયાની પાછળ કાયમી ઈ દોટી છટાય, હમણાં પાણી સુકાઈ જાય ને એટલે છટાઈ જાય.
અટાણે ડેન્ગ્યુ મેલેરિયાના બહુ વાયરા છે.
અરે કાલ અમે તાત્કાલિક અમારે જો બેબીને લઈને ગયા હતા ને દવાખાને બેન.
હા, એટલે જ ને, બહુ વાયરા છે.
શેઠ, હવે હાલો વિડીયોનો એન્ડ જ કરી નાખીએ, પછી જ જાઓ. તો જો આરોગ્ય વિભાગમાંથી આવ્યા હતા બેન દવાનું પૂછવા, કેમ કે બધા બેરલમાં કપડામાં યુઝ કરતા હોય એટલે હું બહુ ઓછી દવા લઉં અને અમે એટલી ચોખ્ખાઈને સાફ સફાઈ રાખીએ એટલે દવાની જરૂર ન પડે, એટલે ના પાડી છે. કેમ કે ડીડીટીનો છંટકાવ એ કરીએ, નવેરામાં છંટકાવ કરીએ અને અંદરના રૂમમાં તો વાંધો ન આવે. આ બારોબારનું જે વોશિંગ એરિયા પાસે બેરલ છે એ વપરાઈ જતું હોય પાણી, અને બાકીના બે ટાંકા છે એ ઢાંકેલા હોય કા, અને એટલે દવા ન લઈએ.
હમ હમ.
તો કંઈ નહીં, હાલો આજ તો
સાંજે શું કહેતી હતી કે માનવભાઈની સાદી સાઈ ને ઓલી છોકરી આવે ને એ મારી ભાભી થાય હોય કે. મેં કીધું હા, કઈ નહીં. એટલે તો ખાલી બોલાવતો હતો.
એને છે ને તાવ આવે ને એટલે મગજમાં ચડી જાય, એટલે એને છે ને એને આપણે 2-4 દિવસ પહેલા બોલ્યા હોય ને એ બધું રિપીટ થાય, એટલે એ નંતરમાં એટલું બડબડ કરતી હોય ને આપણે વિચાર્યું ન હોય કે હું બોલે, તો એને મગજનો જ તાવ આવે, એટલે આ તાવ આવે ધારાને, એટલે આમ થોડાક ટેન્શનમાં વધારે આવી જાય. નહીંતર નોર્મલ તાવ હોય ને તો વાંધો ન આવે, પણ એને છે ને મગજમાં તાવ ચડી જાય એને હિસાબે. તો કંઈ નહીં, હાલો આ તો સવાર સવારમાં
પછી ધારાને પાછું કોઈ ખીજાણું હોય તો રાતના નીંદરમાં બકે.
બોલ બોલ કરે છે. તો કંઈ નહીં, હાલો કંઈક આવી હતી દિવસની શરૂઆત ને આવી હતો અમારો આજનો વિડીયો. તો આજ તો સવાર સવારમાં જ વિડીયોનો એન્ડ કરી દીધો, એન્ડ કરી દઈએ, દીધો નહીં.
હમ.
તો કેવો લાગ્યો તમને અમારો આજનો આ વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.